હું હાલે ભાઈબંધ?
એટલે ગરમી બહુ થઈ છે, કઈક કે ને.
પંખો ચાલુ કરી દે.
એટલે ભાઈ, કે ફરવા લઈ જાવ તને એમ કહું છું.
બોલો, ક્યાં ફરવા જાવો?
ફાર્મમાં.
ફાર્મમાં કાંઈ જવા નથી, ત્યાં 10-12 હજાર રૂપિયા ભાડું હોય.
એટલે ભાઈ, કે સસ્તું ફાર્મ નથી?
એન્જોય 29 માં 4000 રૂપિયામાં ભાડે ફાર્મ આપે.
તો હાલો, બિસ્તરા પોટલા કરો પેક.
ચલો.
અને ભાઈ, અમે તો સુરતના વેલંજા રંગોલી ચોકડીથી નજીકના અંતરે આવેલા એન્જોય 29 ફાર્મ હાઉસે પોગી ગયા. ફાર્મ હાઉસનું ભાડું 4000થી શરૂ થાય, ખાલી 4000 રૂપિયાથી, અને શનિ રવિનું ભાડું અલગ હોય છે. આ ફાર્મમાં ધુબાકાને ડુબક્યું મારવા મોટો જબર સ્વિમિંગ પુલ હોય, નાના ટાબરિયાને અમારી જેવડા મોટા જબર ભાઈબંધોને રમવા ચિલ્ડ્રન પ્લે એરિયા, રમત ગમત માટે ક્લબ હાઉસ હોય, મોટો સોફાથી સજ્જ હોલ હોય અને કિચનમાં ફ્રીજ, ફિલ્ટર, રસોઈ બનાવવાનો સામાન, 15 લોકોની કેપેસિટી ધરાવે એટલા ગાદલા, એસી વાળા બેડરૂમ હોય અને ભાઈ ગજબ હોય, જેમાં ભાઈબંધુ હારે હવાઈણ કરતા હોય, ખાટલાની સુવિધા. વાહ બોલો ભાઈ વાહ! એટલા સસ્તા ભાડામાં સુવિધા વાળો ફાર્મ હાઉસ મળે તો બુકિંગ કરાવી નાખજો. સ્ક્રીન ઉપર કોન્ટેક્ટ ડિટેલ આપી જ દીધી છે.